આણંદ જિલ્લાના વર્ષોથી ક્ખડધજ શાળા શું આ છે ગુજરાત મોડેલની વ્યવસ્થિકતા સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી વર્ષોથી અધિકારીઓની ઉડતી નથી વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલો શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ રહી લે છે શાળાના ઉડાવ જર્જરિત હાલતમાં છે ચોમાસામાં વરસાદ પડે છે જેને કારણે વિદ્યાર્થીઓ હાલાકી બેઠી રહ્યા છે દિવાલો એટલી ખખડ દજ છે કે દિવાલો ક્યારે પડશે ને ક્યારે દુર્ઘટના થઈ જાય તે કહી ન શકાય પાણીની પરફ જર્જરિત હાલતમાં છે પાણી ગંદોને લીલવાળું છે અને સ્વાસ્થ્યને લઈને બાળકોમાં કઈ રોગ થશે તો જવાબદાર કોણ શાળાની સંરક્ષણ દિવાલ પણ તૂટેલી હાલતમાં છે તો જવાબદાર કોણ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે છતાંય એક જ જવાબ ટેન્ડર નથી ભરાતો ડોક્ટર કોન્ટ્રાક્ટ નથી કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ નથી લેતા તો શું મધ્યમ વર્ગ અને ગરીબ બાળકોની વાર તંત્ર પાસે આ જવાબ છે કે શાળા પણ નથી નવી બનાવશે વર્ષોથી તંત્ર વાયદાઓ કરી રહ્યું છે જોવાનું એ રહું કે શિક્ષણ વિભાગ દહેમીની પ્રાથમિક શાળાનું મકાન બનાવે છે કે નહીં બીજું શું શું તકલીફો પડે છે સ્કૂલમાં પડે તો આમાં ક્યારે પડી ગઈ એટલે ક્યારે ભીખલા ગયા

こんじゃス